મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
ખરેખર હરિદ્વાર તો જઈને આવ્યો, મજા આવી જઈ, પણ હવે હાલ ઘેર જવું નહીં. પેલા માણસો બધા ભેગા થઈ આવું પછી ઘેર જવું અને નવ અને ઊંઘું.
ઓ ભીખાજી, જઈને આયા?
હા,
ચો જઈને આયા એમ કહું.
તમને તો લ્યો ખબર જ નહીં, હરિદ્વાર જઈને આયા યાર.
હા, તો કેવું રહ્યું કમ ફરવાનું?
હા,
એ હોભળવાનું રાખો યાર.
શું થયું?
કેવું રહ્યું ફરીને આયા તે ગણ?
ફરવાનું તો બાકી એક નંબર રહ્યું કોઈ યાર. આ હરિદ્વારમાં ફરે મોજ જ કરીએ બસ, બીજું કોઈ કર્યું જ નહીં આપણે તો.
હા,
ફરવા જતા ને પૈસા લો ઢગલો વાપરી નાખે અને ફરીને આયા ખાલી તાણ.
ફરીને આયા તે શું લાયા અમારું લે?
હા,
શું લાયા અમારો લે?
લાંબામાં તો પરસાદી લાવ્યો છું અને અમને હાલ હેડો આપણો ગલ્લ અને બધાને બોલાવો.
હા, લડો તે બોલાઈ જઈ.
શું કેવું?
હા,
ખરેખર ઠંડી પડે નહીં એ કને જબર ઠંડી પડતી હતી, ઠંડી જબર પડતી હતી.
ચોકન. હા યાર, ઠંડી.
હુઈ ગયા
માર ગલ્લો આવ્યો આવ્યો.
છોકરા જેવી રહી ગરાગી.
તમે જતા રહ્યા ને પછી તો કેટલું નોમું થઈ ગયું આપડે.
હા,
તમે જતા રહ્યા ને પછી કેટલું નોમું થઈ ગયું.
કોણ મરી ગયું?
મરી નહીં ગયું. તમે જતા રહ્યા પછી કેટલું નોમું થયું આપડે.
બાલોજી. બાલોજી મરી જાય
નોમું થઈ ગયું.
અને બારમું યાદ ના જ કરી નાખ્યું. અરે યાર કે આવું તો હતું ને, મારી વાટ તો જોવી હતી કે. અને આને મરતા તો આવડી જ ના, ખરા શિયાળામાં મર્યો કોઈ
તમે યાર વાપરતા નહીં. કમાઓ નોમું થઈ ગયું એમ કોઈ રહ્યા.
નોમો થઈ ગયું ગલ્લાનું.
ઓહ,
તાણી બોલ કઈ યાર તું
લો કાકા બે હતા
નહીં લાવે યાર કોઈ.
અને આટલું નોમું થયું જો.
બાલોજી બારસો, ખાટુજી આઠસો. ઓહો પસાજી યાર તમે નવસો કરી જાઓ ના ચાલે યાર આવું.
મારવી નોમ અંદર યાર.
તાણ યાર આવું તો ચાલતું છે. શેવાજી પાંચસો ને પૈસા લાવો હેડો તાન તમે.
હું તો આપી દી યાર, મારા લાવ્યો નહીં અત્યારે.
ઓ આપણો હું જો તાણી ઘરમાં આ ઓમાં કેટલો સામાન હતો પાર્લરમાં, તો તમે યાર આટલું બધું તો નુકસાન ના હલાય પણ મને યાર.
હા હતો માલ હતો. આ તમે યાર નવસો નું માગો, આ બારસો સીવાના માગો કે યાર પેલા?
તે તો બધાના માગું, જે હાજર હોય એના બધાના માગું કોઈ.
એટલે હું હાલ દઉં હમણાં સવારે આવું ને એટલે,
હા,
સવારે આવું ને એટલે હાલ દઉં તમને.
ફાઇનલ આવશો?
ઓહ,
હા
કાકા, તમે બે હમું ઘેર જતા ન હો.
હા,
તમે બે હમું ઘેર જાવ,
મારે નાવાનું છે પણ.
પણ હું એ કંટાળ્યો હવે.
સારું તાણે ચેવું ઘર ખબર હે?
હ, સારું.
ગલ્લો બંધ કરી દે. તું કેવું નહીં પછાજી,
હવે ગલ્લો બંધ કરી દો.
અને ઠેલો એકર નો એકર રાખો ને.
ઠેલો તો ઘેર લઈ જા.
સારું.
ઠેલામાં કોઈ લાવ્યો નહીં, ખાલી પરસાદી છે, બીજું કોઈ છે નહીં.
હા કાકા, હું જાઉં.
લે તાણા આ ઠેલો લઈ જા,
સારું.
એ તો હું વાંખી દઉં.
હા, લેવડો કે હવે
આખું ખોલશે તો નહીં ને?
ના ખોલે કોઈ.
હેડો તાણ. હું ઉઠ ઉઠ ગયેલા ઉઠ. હું છોકરા વાદે રમી હી.
અલે બે ભાઈ, તમે ચાણ આયા?
હા
હો ભીખાજી, ચાણ આયા તમે?
બસ હાથ જ લાંબા કરો, બોલવાનું નહીં કોઈ.
ચાણ આયા તમે?
અમે તો હાલ આયા.
ચોકન ફરવા જતા?
હા
ચોકન ફરવા જતા? હોપરથી નહીં ના પાહા
કોનમાં કે કઈ યાર,
તો બરો બરો મને યાર કોક યાદ આવી, તમે ગલ્લામાં યાર નોમું કરી ગયા હો ને, ના ચાલે યાર આવું યાર.
અમે નહીં આલતા હતા પૈસા?
હા
આલે છીએ પૈસા,
જોરથી બોલો પણ થોડું.
પૈસા આલે તો છીએ યાર.
કાલ સવારે આવજો ને યાર, માલ લેવા જવાનું.
આ આવ્યો ને એવું પૈસા પૈસા કરવા માંડ્યું.
મારા પાણે માંગતા તૈયાર પૈસા હતો.
હું હું તો ફરી આવ્યો હરિદ્વાર.
શું લાયા? શું લાયા યાર?
લાવવામાં તો કોઈ નહીં લાવ્યો, પરસાદી લાવ્યો છું ખાલી.
તો હું લે જ્યાં છે
હું તો
પેલા છોકરા માટે રમકડો નહીં લાયા રહ્યા.
ઈકન જઈને કેટલું ફર્યો ખબર હે? ખાસું આમ મજા આવી જાય ફરવાની. આપડે બીજા પેલાને બોલાવો, થોડું કોમ છે આપડે બધા ભેગા થવું. હું આ કાટોજી તો ભેગા થઈ ગયા, કળવાજીને બોલાવો, બાલાજીને બોલાવો
બોલાઈએ
કળવાજીને બોલાવવા પડશે.
તાણ.
કેવું રહ્યું?
હા
કોનમાં કકડી યાર એ હોભળી.
કેવું રહ્યું આમ?
જબર યાર. બાલુજી બાલુજી કોઈ ભેગા નહીં થતા.
બાલોજી આપણો બોકડો હતી
હા બાલોજી બાલુજી મને ખબર હે ને, તાર છોકરી તો કહી દઉં કે બાલુજી હે ને બોકડા હસી કોઈ
તે હું બોલ્યો યાર, પછી
હા,
ના હોય ને તો હસી જ રે, બોકડા જ હોય કોઈ.
આજે હું બોલ્યો?
આયરા હું બોલ્યા તાણ?
નહીં વાપરી.
પછાજી મસ્કરી કરો હો, પછી સિરિયસ કરો હો, મજા નહીં આવે પછી યાર.
ના યાર.
હાલ હરિદ્વાર થી પાપ ધોઈને આવ્યો છું પાવ, પછી પાવ તમે મને પાપમાં પાડશો
ઓ પાપ ના કરતા પા પાપ ધોઈને આવ્યો તો પાપ ના કરતા.
ઓ પા
પછી આ બટન ઉતરી ને આ બોય ચડશે ને એટલે પહ પેલાનો ભીખો તૈયાર થઈ જાય, હવા રાખજો પા.
અરે જે છે પાપ ધોવા, પાપ ધોવા જઈને પાપ કરવાની વાતો કરી.
લાગતું નહીં હોય પાપ ધોયા હોય.
પછી મને બાલોજી કણ જાય
આવો ચણા આયા રે,
એ તમારે બધાને શું થઈ ગયું છે? બધા હાથ લોબા કરી પણ કોઈ બોલતું જ છે નહીં ભાઈ.
આવો ચણા આયા.
પણ હસતા બોલો કે તમે યાર.
ખાવાનું લાયા,
ઓવા હું તો નહીં ના આવ્યો યાર હરિદ્વારમાં જઈને.
ખાવાનું લાયા, ખાવાનું.
આ તું યાર ખાવાનું ખાવાનું તું એક દાડો હોય ને ખાતો ને ખાતો પટી જઈએ, મને એવું લાગે છે.
હા,
ઈવન ભગવાને ખાવ લે જિંદગી આલી હે.
જો આપણો આપણો જો ઓને હે ને કો તો એકન જીવ જહ, કો તો ખાતા ખાતા જીવ જહ, બે તો તારે નક્કી જ છે.
એટલે હાલ તો મારા જીવ કદી ના રે, તમે કહું
પછી બાલા ગાળો નહીં બોલવાની હો, નકર હાલ
બે હા દે યાર, થાકી ના આવી બે હાજુ.
હરિદ્વારમાં પાપ જોઈને આવ્યો છું ને બીજો પાપ થઈ જવા ખોટું. શું કેવું કાટાજી?
રવા દો ને.
હવે બેજો પેલા.
ઘેર કદી નાતા નહીં નીકળતો, પાપ દોરા ગયા હો.
હા યાર આ બગાડ્યું છે તમે તો.
આરા પગ ધોવાના હતા, પાપ કરવા ગયા હતા.
આ બાલાજી બોકડું પકડું જોજો યાર,
આ બોકડો તોડી નાખે બે બે.
મારે શું કરવાનું હોવાનું?
એ હું કમ બેસતોય નહીં.
કાલ તો કન બે
ઓય કણ
હવે મારી દશા કેવી લાયા પણ તમે તો.
અને બોકરો મારો ઉભા થાંગ કરો, બોકરો મારો છે.
અરે શું કરી હાથ લોબા કરી શું કહી
અરે તમને ગાળો બોલી
પકડશે નહીં તમે યાર, મને પકડવાનું નહીં. આ પશુજી પકડી રહી.
પછી જ મેં કીધું
યાર તમે પકડી રહ્યા મને. લે
મેં કીધું બાલોજી મારથી હમણાં આવવાનું
મેં દીધા.
હું યાર હરિદ્વારમાં જઈને આવ્યો છું એટલે કોઈ બોલતો નહીં, નકર પછી હમણાં હું હાલ બતાવો જ કોઈ.
તો.
હું બતાવો તો બતાવો,
ખારી હું માગી હી
કોઈ માગતો નહીં યાર.
બાલાજી, હું હાલ ગંગા નદીમાં નહીને આવ્યો છું એટલે પાપ નહીં કરવાનું, બધા પાપ ધોઈને આવ્યો છું એટલે પાપ નહીં કરવાનું, એટલે શાંતિથી ઉભા રહેજો. હું કેવું કાટાજી?
એમ નહીં ખાટાજી, અરે ઠંડીમાં ઘેર કદી નાતા નહીં, ઈ કંચો કન ના આયા છે.
હા
અરે હું એમ કહું
બોલે એ વાત તો સાચી કરી. આપણે પછી મોદા પર નિદાર શું કહેતા હતા કે હું નહીં ના આવ્યો,
તાણી યાર.
આપણે કળવાજીને ફોન કર્યો તો
ખબર નહીં આવતા હશે.
મેં ફોન કર્યો તો એટલે આવી,
પણ તને કોણ બોલ્યું છે? સંભળાતું એ નહીં એવું બોલી છે,
જોરથી બોલા બાલાજી.
મેં ફોન કર્યો તો એટલે આવી.
પણ અમે તને નતું કીધું કોઈ.
તેરા મારા પાસે બેહવા આવતા તો અમે મેં ફોન કરી
બાલાજી પછી તમે મારો જૂનો ભીખોડવાનું જગાડશો નહીં, નકર આમાં પાપ થઈ જશે.
અમે રવા દો હું ખાલી તું
અરે પાપ ધોઈને આયા.
જોયું તાર.
આવો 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 અલે અલે યાર હું ચલે
આવો
ચાલો આયા.
કળવાજી હા કે પછી આવું ના હોય યાર.
એ તે મારા માટે લાયા હું વાત કરજો પેલા.
નહીં ના આવ્યો યાર, હું તો
એટલે
ગંગા નદી નહીં ના આવ્યો.
આ મારા માટે લાયા હોય થી
તમારા માટે કોઈ નહીં લાવ્યો, પ્રસાદી લાવ્યો ખાલી.
એ લેતા આવો તમે.
કવાજી આ બધા વાત જોઈને જ બેઠા કલાક ના પૂછી પણ નહીં બોલતા.
બે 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 તમે બે ઓનો ઉભું રે, આ ઓનો ઉભા રહેવા દે. તમે બે.
તો ચાર જણા નહીં ફાવે યાર.
બેહો ખરા.
ફાવશે ફાવશે.
ઓન ઉભા રાખ ભાઈ.
હું તો રહ્યો ઉભો, રોજ તો બેહું છું. આજ બેહો તમે તો તાર.
ઠંડી પડે નહીં, પણ હું તો ગંગા નદીમાં નાહ્યો ને પછી તો મારે તો ઠંડી જ ઉડી જઈ.
જબર. હા
બોલો,
તે મેં પાણી અમે ગાળી દીધું હોત તો કોણ ખુલી ના જોત?
કોનામાં પાણી પહેરી ગયું તું યાર.
તે ખુલી ગયા
તે આમ તો ઘણીક વાર તો એવું થઈ ગયું ને, આમ કોઈ ખબર જ ના પડી.
તે પછી
તમારે ટ્રેક્ટર લાયા?
અરે ટ્રેક્ટર નહીં લાયા યાર.
આ હોભળતા નહીં તઈ કોનમાં ક્યાં રાખો યાર ઓન.
પણ હું તો કમ્પ્લીટ કહું એ ઊંધું ઊંધું લી યાર.
કયું લાયા?
હા
કયું લાયા?
મહિન્દ્રા ઓવર હા યાર યાર એ ના યાર, એ મેં ના આવે કાંઈ નહીં સર, મુહૂર્ત મેં કર્યું નહીં યાર.
મહિન્દ્રા લાયા? તે અમારે શેરવા બેરવા આવજો યાર. યાર મારી કણ ટાયર ફૂટી ગયું.
અરે ટાયર નહીં ફૂટ્યું યાર, તમે ફોડવા ચેમ બેઠા હો? અલે યાર હું તો કોઈ લાવ્યો નહીં, ઓન ખાલી ખાલી કહ્યું મત તારે બધું ફોડી નાખે છે.
તમે કના પૂછો?
ઓહો.
અરે એવું વાપરો તો ખરા.
હા
હું હાલ આવ્યો ને તે આવું કે ખબર કેવું ખાવાનું લાયા? તે એ ખાતું ખાતું જ રહ્યું.
તે તો કોઈ શેઠથી તમે નહીં ખાતા?
એટલે એમ નહીં, ના હોય ને તો ના પાડી દેવાની.
લડવા નહીં આપણે, લડવા નહીં.
સાઈડમાં ઉભા રહો યાર, લડવાનું નહીં.
એટલે આ રીતના વાતો કરે ના ચાલે યાર. પછી
કળવાજી પછી હું ગંગા નદીમાં પાપ ધોઈને આવ્યો છું ને આરે ખોટો પાપ કરાવશે એમને. શું કેવું તમારે?
ઓ યાર ખોટું પાપ થઈ જશે.
અમે ઘેર મોઢું નહીં જોતા, એકન તો ના આવ્યા છીએ.
એટલે કોલર નહીં જલવાનો એમ. આ તો ગંગા નદી ના, પણ હું તો ઘેર નહીં આવ્યો હું. તોડી નાખ્યો, તોડીએ પાડી નાખ્યો એમ.
એટલે તમારું કોના કોલર હોના ના કે ના દલું?
એટલે નહીં જલવાનું એમ.
એટલે હું વાતો કરો છો તમે?
આ એમ કી કે થોડું પોણી ના લેતા આવ્યું ઉપર સટકોરો તમામ કરીને
ઓય યાર, ગલ્લામાં નોમું કાશું થઈ ગયું અમારે. ઓય યાર, તમે લઈ જાઓ નોમું આલવાનું છે કે નહીં આલવાનું એમ કયો.
કનું. હ અરે હું ના લઈ ગયો યાર.
તમારું નામ હું ચાલે?
એટલે હું ના લઈ ગયો યાર.
તું એ આલ દેજે ભાઈ, તારું એ સો પાંચસો રૂપિયા ને પાંચસો પાંચસો હતું ને પછાજી.
ઓવે
હા પાંચસો આલ દેજે.
વધારે બોલો ને કઈ એની મળે પઈ
હું બોલો આર્યો
એમ કી કે નહીં આલું કદી.
પછી આડા પાડે કોઈ નહીં આલો ને તો
કોઈના પારા યાદ સુધી
બાલાજી હાલ દેજો પા, તો ભીખો ડોન થઈ જાય યાર.
કના હાલવા છી. ઓન પાંચથી થોડું લીધું છે અમે.
આ ઓ તો નહીં ના હું એ નહીં હાલવાનું.
અમે તો ચોડીશી કોઈને લાફો નહીં મેલ્યો અમે તો.
હવે નહીં ના ગંગા નદી નહીં ના આવે ભાઈ તે
એ બડી અચ્છી વાત કહી.
તાણ પછી
તમે ના આવતા કીધું કળવાજી
એ તો ભૂલી જવાનું પાંચસો પાંચસો રૂપિયા.
અમે જો લીધું જ નહીં યાર.
તમારું હજાર છે યાર. હું એ જોઈને આવ્યો આ પછી
શું વાતો કરો એટલે તમે મારે મારી ખોદણી તો નહીં કરતા ને તમે બધા ભેગા થઈને?
તમારું નામ હતું યાર અંદર, હું એ જોયું છે.
આ કળવાજીને કેટલું નોમું હે
ઈવાને કે ને સાતસો રૂપિયા જેવું હતું કોઈ.
જો
યાર હું તો નોર્મલ લઈએ જોઈએ તો થયું છે જ ને આટલું બધું.
તો કોણ લોકો આવી? હું લોકો બોકો નહીં આપવાનું યાર, ચોખ્ખી વાત છે. હાલ એડે આવ્યો છું હરિદ્વારથી, તમે લોકો લઈ જાઓ. હજુ તો ઊંઘ્યો નહીં કે નાહ્યો નહીં હજુ તો હરખી તરહ.
ઈકણ જે નહીં નાખાજો
પણ કઈ લોકો જવાનું છે તમારી?
બોલે પણ જવાનું નહીં, પણ આયા બોલી જાય એટલે મને લોકો યાદ આવી ગયું યાર.
ચોખ્ખી વાત છે ભાઈ, હું લોકોમાં નહીં આવું કોઈ.
લઈએ નહીં જવા તમને.
અને ઉપર નદી નાખ્યા
લેટ ગયો. અમે બેરો છે નકમું.
તે હું એકમ જોયું હરિદ્વારમાં.
પછી તમે અહીંયા ગાડી ગમે તે જેવી કરે છે, હું તો નહીં આવવાનું લોકોય કોઈ.
અરે પણ લોકો નહીં જવાનું યાર.
ચોખ્ખી વાત છે કોઈ, હું તો આ હેડ્યો.
અરે બેહો બેહો બેહો.
મને હવારે કહેવા ના આવતા કોઈ, બોલાવા બોલાવા ના આવતા, હું લોકોય નહીં આવું.
જવાનું છે રડો કે જવાનું હે.
ડોશી મરી જાય એમ કરે છે કે
ઓવે.
અરે અહીંયા હું લોકોય બોકઈ નહીં આવવાનું, ચોખ્ખી વાત છે.
અરે પણ ઉભા તો રહો,
ઓય તો હાલ થાકીને આવ્યો છું. આ પાહો અત્યારે ઊંઘીને સવારે વહેલા તો લેડો ભીખાજી ઓમ છે પેલું છે. એટલે યાર ના હોય, હું તો નહીં આવવાનું.
પણ જવાનું નહીં યાર.
તમે ઠેકાણે પડો, ગમે તે કરો, હું નહીં આવવાનું, ચોખ્ખી વાત છે. અને સવારે બોલાવા તો
મમ્મી કાકા લાવી પકડી.
હા, આ ડોહલાનું કોઈ થવા નહીં,
સવારે બોલાવા તો આવતા જ ના.
આ ડોહલાનું કોઈ થવા નહીં.
સાચી વાત છે.
અરે હરિદ્વાર જો એક જ દ્વારકા જ, પણ આનું કોઈ ના થઈ યાર.
કો છો જો કોઈ ડોહલાનું કોઈ થાય નહીં.
ગમે જેવી ભક્તિ કરે કોઈ મેર આવે એવું નહીં હોન.
ફોન સંભળાવવાનું તો નહીં.
વાત સાચી છે. હમણાં વચમાં લાયા હતા પેલું મીટર કોકનું,
ખોઈ નાખ્યું.
બાળી કૂટી તું કોકની.
હા.
ઓવે, મને એવું લાગે.
થાકી રહ્યો છું ખરેખર. જય માં, જય હે દ્વારકા વાળા. કેમ બેડો અકળાઈ જઈશી, કેટલું ફરીને આવ્યો. કાળું ઓય
હ હ
પાણી ભરતાય.
પાણી બતાવો. પણ કાકા, તમે મારો ઓલો કશું લાયા નહીં રમકડો કશું, પણ એમાં એક પાલું એકલું નીકળ્યું.
હા
તમે કશું લાયા નહીં રમકડો, પણ એમાં એક પાલું એકલું નીકળ્યું.
ઉવ છોકરા, એમાં ચેવું છે ખબર હે?
હ હ
કઈ પાલું હે ને, હું ગંગા નદી નાવા બેઠો ને ઉતરતો હતો ને તાણી મારા પગમાં ભરાઈ રહ્યું.
હ ઓ તે
તે એર્યું હું હંગાત લાગ્યો તો મને એના જ પાલામાં પાણી પાતું.
હા, એડો હું લાવું.
આ કળવોજી ને બળવોજી બધા શિખર ચોથી લોકો લઈને આવ્યા હતા. હોય તો થાકીને આવ્યો તો ને ચો બધું કંટાળી ગયો છું અને લોકોનું કહેવાય હતા પા જવું જ નહીં. હવારે કમાલ રાખી દઉં કોઈ.
લ્યો કાકા.
હા જોઈ ન ખાવી.
ઓહો,
આ પોણી ચમ ખાલી થતું નહીં?
હું થયું કાકા?
હું તો ધરાઈ રહ્યો. હાય, હવે એવું થોડું ઓછું થયું પણ હાય, ખરેખર આ પાલામાં પોણી ચમ પટતું નહીં? આટલું કર્યું તું મેં.
ઘડીએ પડીએ એટલું ને એટલું નહીં થતું કાકા?
કોઈ સમજણ પડે હે તને છોકરા?
આ પાલું ઘડીએ પડીએ આટલું ને આટલું ચમ ભરાઈ જાય?
હાલ મેં આટલું ખાલી કર્યું તું, હું તો ધરાઈ ગયો રે.
આટલી કરા તો બે લોટા પાણી થઈ રહ્યું હોય.
હું પાણી ખાસું પી ગયો નહીં
ઓહો.
અત્યારે તો થાચ્યો, પણ આ પાલાની કાલ વાત, ઓમાં શું રહસ્ય છે એ કાલ ખબર.
હ.
હાલવાના મેકો હવે હવે હું ઊંઘું છું.
લાવ. સલકાય હે કાકા તો.
કોક ડાઉટ પડે છે મને કે આવું ચમ હું નહીં બે લોટા પાણી પી ગયો.